હવે આપણે ત્યાં કેવું છે, કોઈ પણ સિઝન હોય સિઝનેબલ ફ્રૂટ આવે છે અને ગેસ્ટ પણ અવારનવાર આવતા હોય છે, પણ ઘણા ગેસ્ટ કેવા હોય કે ફટાફટ આવીને 15 મિનિટની અંદર નીકળી જવાનું હોય છે અને આપણે શરબત બનાવવામાં, ચા બનાવવામાં એમની સાથે વાતચીત કરવાનો પણ ટાઈમ રહેતો નથી. તો એટલા માટે આપણે અત્યારે સિઝનમાં છે strawberry, આવી રીતે તમે પાઇનેપલનું પણ બનાવી શકો, પણ મેં અહીંયા 1 kg strawberry લીધી છે. એનું આપણે એક એવું ઠંડુ પીણું બનાવીશું કે જે સમરમાં પણ ચાલે, ગમે ત્યારે તમે ફટાફટ દૂધની અંદર એડ કરી અને આપી શકો. બસ આ રીતે આપણે 1 kg સ્ટ્રોબેરીને એકદમ ધોઈને સાફ કરેલી છે અને આ રીતે બે ટુકડામાં કાપી મેં મિક્સર જારની અંદર એડ કરેલી છે. હવે આમાં જેટલી સમાય એટલી એડ કરી દઈશું, પછી આને મિક્સરની અંદર આપણે પીસી લઈશું, એકદમ ફાઇન પેસ્ટ બનાવી લઈશું. અને બીજી પણ એવી જ રીતે આપણે બધી જ પીસી લઈશું. હવે 1 kg strawberry હોય તો સામે આપણે 700 ગ્રામ ખાંડ એડ કરવાની છે. ખાંડ છે દળેલી લેવાની છે. તો આ રીતે પહેલાં તો આ બધી સ્ટ્રોબેરીને આપણે પીસી લઈશું ને એકદમ આ રીતે પ્યુરી બનાવી લઈશું. હવે આ જે પ્યુરી છે એને આપણે આખા વર્ષ માટે સ્ટોર કરવાની છે. તો એ માટે આપણે એક કઢાઈ લઈ લઈશું અને કઢાઈની અંદર આજે આપણે સ્ટ્રોબેરીની પ્યુરી પેસ્ટ બનાવી એ બધી જ એડ કરી દઈશું. હવે આ જે પ્યુરી છે ને મારી પાસે 1 કેજીમાં છે, કારણ કે સ્ટ્રોબેરીમાં અંદર કંઈ કશું નીકળતું નથી, જેટલી strawberry હોય એટલો જ પલ્પ બને છે. તો 700 ગ્રામ સામે મેં ખાંડ લીધેલી છે અને આ રીતે દળીને એડ કરેલી છે. તમે સ્ટ્રોબેરીની સાથે ખાંડ મિક્સ કરી અને સાથે પણ દળી શકો. મેં આ રીતે અલગથી એડ કરી છે. હવે આ પહેલાં તો આપણે જે ખાંડ એડ કરી ત્યાર પછી આ રીતે મિક્સ કરીને આ જે ગઠ્ઠા ન રહે એ માટે મિક્સ કરી દઈશું અને પછીથી આપણે ગેસ ચાલુ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે પાઇનેપલ અને કીવીનું એ પણ બનાવી શકો અને જ્યારે પણ ગેસ્ટ આવે તો ફટાફટ આપી શકો. કેવું કે દૂધનો એક ગ્લાસ હોય તો 4 ચમચી કે 3 ચમચી અકોર્ડિંગ તમે ટેસ્ટ કરીને જોઈ જોવાનું, ખાટું મીઠું બની જાય એટલે આપી દેવાનું, એટલે ફટાફટ તમારું કામ એકદમ આસાન થઈ જશે. હવે આને જ્યાં સુધી આપણી આંગળી આ પલ્પની અંદર આપણે ડબ કરીએ અને મીડિયમ ગરમ લાગે, મતલબ આપણી આંગળી હોય આની અંદર આપણે રાખી શકીએ એટલું જ આને ગરમ કરવાનું છે. કેવું કે ખાંડ ઓગળે એટલું ગરમ થાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. એકદમ સરસ આ તૈયાર થઈ જશે અને પછીથી આને એકદમ ઠંડુ થવા દેવાનું છે. ફ્રીજની અંદર નથી રાખવાનું, પહેલાં એકદમ નોર્મલ ટેમ્પરેચર પર આને ઠંડુ થવા દેવાનું છે. પછીથી જ્યારે એકદમ ઠંડુ થઈ જાય પછી આપણે એક એરટાઇટ કન્ટેનરની અંદર અથવા કાચની કોઈ બોટલની અંદર ભરી અને ફ્રીઝરની અંદર સ્ટોર કરી દઈશું, જે આખું વરસ આવું ને આવું તાજું રહેશે. જ્યારે પણ ગેસ્ટ હોય દૂધમાં એડ કરીને આપી શકો અને જ્યારે પણ કાઢશો ત્યારે એવું ને એવું રહેશે, બરફના થોડા પણ સ્ટોન નહીં બને અને ચમચી વડે આરામથી કાઢી શકશો. તમને ગમ્યું હોય તો શેર કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી પાછા આપણે મળતા રહીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.